અત્યારે મિનીપોલિસની ધરતી પર જે પ્રકારે હાહાકાર મચી રહ્યો છે અને જે રીતે મિનેસોટા રાજ્ય આખું ઠપ થઈ ગયું છે, તેના મૂળમાં એક એવી ભયાનક સત્યતા છુપાયેલી છે જે સાંભળીને તમારી આંખો ભીની થઈ જશે અને લોહી ઉકળી ઉઠશે. શું એક નિર્દોષ માતા અને ત્રણ બાળકોની કવિ પત્નીની હત્યા એ માત્ર એક ભૂલ હતી કે પછી કોઈ મોટા ઓપરેશનનો ભાગ? કેવી રીતે -34 ડિગ્રીની હાડ થીજવતી ઠંડીમાં લાખો લોકો રસ્તા પર ઉતરી આવ્યા અને અમેરિકાના ઇતિહાસનો સૌથી મોટો આર્થિક બ્લેકઆઉટ સર્જાયો? આ કોઈ સામાન્ય વિરોધ નથી, પણ દોસ્તો, ફેડરલ તંત્ર સામે એક આખા શહેરનો બળવો છે. આજે અમે તમારી સામે લાવ્યા છીએ એ સત્ય જે 23 જાન્યુઆરી 2026ના દિવસે Day of Truth and Freedom તરીકે ઇતિહાસમાં નોંધાઈ ગયું છે. આ આખી ઘટનાની હકીકત સમજવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે આજે સત્તા અને સંઘર્ષની આર પારની લડાઈની કહાની હું તમને સંભળાવવા જઈ રહ્યો છું. આ આખી અરાજકતાની શરૂઆત દક્ષિણ મિનીપોલિસના એક રસ્તા પર 7 જાન્યુઆરી 2026ના રોજ થઈ, જ્યારે 37 વર્ષની રેની નિકોલ ગુડ નામની અમેરિકન નાગરિકની હત્યા કરવામાં આવી. રેની કોઈ ગુનેગાર નહોતી, પણ તે એક કવયિત્રી અને ત્રણ બાળકોની માતા હતી. તેને આઈસ એજન્ટ જોનાથન રોસ દ્વારા ગોળી મારી દેવામાં આવી હતી. આ ઘટના 34મા સ્ટ્રીટ અને પોર્ટલેન્ડ એવન્યુ પાસે બની, જેણે આખા રાજ્યમાં ગુસ્સાની આગ લગાવી. જ્યારે આ ઘટના બની ત્યારે એજન્ટ જોનાથન રોસ, જે સ્વેટ ટીમનો સભ્ય હતો, તે રેનીની ગાડી પાસે પહોંચ્યો. વિડીયોમાં જોવા મળ્યું કે રેનીએ એજન્ટને કહ્યું પણ હતું કે મને તારા પર ગુસ્સો નથી, પરંતુ જેવી રેનીએ પોતાની હોન્ડા કાર પાયલોટ ગાડી રિવર્સમાં લીધી કે તરત જ એજન્ટ રોસે એક સેકન્ડથી પણ ઓછા સમયમાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું. પહેલી ગોળી વિન્ડશીલ્ડ ચીરીને અંદર ગઈ અને બીજી બે ગોળીઓ બારીમાંથી રેનીના શરીરમાં ઉતરી ગઈ. આ ઘટના બાદ ફેડરલ તંત્રએ એવો દાવો કર્યો કે એજન્ટને ઈજા થઈ હતી, પણ ફોરેન્સિક તપાસમાં જાણવા મળ્યું કે એજન્ટ સલામત રીતે બાજુમાં હટી ગયો હતો. સૌથી હૃદયદ્રાવક બાબત એ હતી, જ્યારે એક ડોક્ટરે ત્યાં આવીને રેનીની નાડ તપાસવાની વિનંતી કરી ત્યારે એજન્ટે મને કોઈ ફરક પડતો નથી કહીને તેને મદદ કરવાથી રોકી દીધો. આ ક્રૂરતાએ લોકોના મનમાં ફેડરલ તંત્ર પ્રત્યે નફરત પેદા કરી દીધી. આ બધું ઓપરેશન મેટ્રો સર્જ અંતર્ગત થઈ રહ્યું હતું, જે 1 ડિસેમ્બર 2025થી શરૂ કરવામાં આવ્યું હતું. આ ઓપરેશન હેઠળ હજારો હથિયારધારી એજન્ટોએ આખા શહેરને ઘેરી લીધું હતું. લોકોનું કહેવું છે કે આ એજન્ટો મનોવૈજ્ઞાનિક ડર ફેલાવવા માટે ગાડીઓમાં ડેથ કાર્ડ મૂકતા હતા. એટલું જ નહીં, કોલંબિયા હાઇટ્સમાં તો 5 વર્ષના બાળક લિયામ રામોસનો ઉપયોગ બાઇટ તરીકે કરીને તેના પિતાને પકડવાની કોશિશ કરવામાં આવી હતી. આના કારણે મિનિયોપોલિસના બાળકો શાળાએ જતા ડરતા હતા અને વેપારીઓનો ધંધો ચોપટ થઈ ગયો હતો. આ અત્યાચાર સામે અવાજ ઉઠાવવા માટે આઈસ આઉટ ઓફ MN નામે એક મોટું ગઠબંધન રચાયું, જેમાં મજૂર સંગઠનો અને ધર્મગુરુઓ એક સાથે આવ્યા. 23 જાન્યુઆરી 2026ના દિવસે એક વિશાળ હડતાલનું આયોજન કરવામાં આવ્યું. મિનેસોટા AFL-CIO જેવા મોટા યુનિયનોએ આ હડતાલને ટેકો આપ્યો, કારણ કે તેમના કામદારોને પણ રસ્તામાં પકડી લેવામાં આવતા હતા. એરપોર્ટના કર્મચારીઓથી લઈને શિક્ષકો અને કોમ્યુનિકેશન વર્કર્સ સુધીના તમામ લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. આ સાથે જ 100થી વધુ પાદરીઓ અને ધર્મગુરુઓએ પણ આ લડાઈમાં ઝંપલાવ્યું. તેમણે મિનીપોલિસ એરપોર્ટ પર જઈને રસ્તો બ્લોક કર્યો, જેથી ડિપોર્ટેશનની ફ્લાઇટ રોકી શકાય. આ હડતાલના દિવસે હવામાન બહુ જ બાતિલ હતું. તાપમાન -20 ડિગ્રી હતું અને પવન સાથે ઠંડી -34 ડિગ્રી સુધી અનુભવાતી હતી. છતાં પણ 50,000થી 1 લાખ જેટલા લોકો રસ્તા પર ઉતર્યા હતા. આખા રાજ્યમાં 700થી વધુ ધંધા રોજગાર બંધ રહ્યા હતા, જેને ઇકોનોમિક બ્લેકઆઉટ કહેવામાં આવે છે. જોકે લોટસ રેસ્ટોરન્ટ અને પિલર ફોરમ કાફે જેવા વ્યવસાયો ખુલ્લા હતા, પણ તે કમાણી માટે નહીં, પરંતુ પ્રદર્શનકારીઓને મફતમાં ગરમ ખોરાક અને કોફી આપવા માટે ખુલ્લા હતા. લોકોના હાથમાં ન્યાય જોઈએ છે, રેની ગુડને ન્યાય આપો તેવા બોર્ડ હતા. આ રેલી ટાર્ગેટ સેન્ટરની અંદર પૂરી થઈ, જ્યાં હજારો લોકોએ આશરો લીધો હતો. આ આખા વિવાદમાં કાયદાકીય જંગ પણ છેડાઈ ગઈ છે. ગવર્નર ટીમ વોલ્ઝ અને એટર્ની જનરલ કીથ એલિસને ફેડરલ પદ્ધતિની ટીકા કરી છે, જ્યારે ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સે દાવો કર્યો છે કે એજન્ટ જોનાથન રોસને સંપૂર્ણ મુક્તિ મળવી જોઈએ, ત્યારે સ્થાનિક કાયદા નિષ્ણાતોએ કહ્યું કે રાજ્યના ગુનાહિત કાયદા ફેડરલ એજન્ટો પર પણ લાગુ પડે છે. હજુ તો આ મામલો શાંત થયો નહોતો, ત્યાં 24 જાન્યુઆરી 2026ના રોજ બીજી એક ગોળીબારની ઘટના બની. એલેક્સ જેફરી પ્રેટી નામની એક નર્સ, જેઓ હોસ્પિટલમાં ફરજ બજાવતા હતા, તેમની પણ એજન્ટોએ હત્યા કરી નાખી. એજન્ટો એવું જૂઠું બોલ્યા કે એલેક્સ પાસે બંદૂક હતી, પણ વિડીયોમાં સ્પષ્ટ દેખાતું હતું કે એલેક્સના હાથમાં માત્ર તેનો ફોન હતો અને તે વિડીયો ઉતારતો હતો. આ ઘટનાએ બળતામાં ઘી હોમવાનું કામ કર્યું. હવે અમેરિકાના સેનેટરો પણ ધમકી આપી રહ્યા છે, જો આ ઓપરેશન બંધ નહીં કરવામાં આવે તો તેઓ બજેટ અટકાવી દેશે અને સરકાર ઠપ કરી દેશે. મિનિયોપોલિસમાં જે બન્યું તે અમેરિકાના ઇતિહાસની સૌથી મોટી નાગરિક લડાઈ માનવામાં આવી રહી છે. લોકો હવે પોતાની રક્ષા માટે વિસલ વગાડીને એકબીજાને સાવચેત કરી રહ્યા છે. ટાર્ગેટ અને હોમ ડેપો જેવી મોટી કંપનીઓને પણ વિનંતી કરવામાં આવી રહી છે, તેઓ ફેડરલ એજન્ટોને તેમની પ્રોપર્ટીનો ઉપયોગ ન કરવા દે. આ ઘટનાએ સાબિત કરી દીધું છે, જ્યારે સામાન્ય જનતા એક થઈ જાય છે ત્યારે ગમે તેવી મોટી સત્તાએ પણ નમવું પડે છે. અત્યારે મિનીપોલિસના લોકો માત્ર ન્યાયની આશામાં બેઠા છે અને આખા વિશ્વની નજર આ શહેર પર છે. શું આ લડાઈનો કોઈ અંત આવશે કે પછી આ સંઘર્ષ વધુ ઉગ્ર બનશે? આ હતી અત્યાર સુધીની સંપૂર્ણ માહિતી, જે મિનેસોટાના રસ્તા પરથી સચ્ચાઈના રૂપમાં બહાર આવી છે. તમે આ વિષયમાં શું વિચારો છો તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.